સુરત પોલીસ દ્વારા દારૂના નશામાં ફરતા ઈસમો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. છેલ્લા 8 દિવસમાં 483 દારૂ પીધેલાના કેસ કરવામાં આવ્યા છે. સુરતમાં 31stની રાત્રે 183 કેસ કરવામાં આવ્યા હતા. 420 લોકોની અટકાયત કરવામાં આવી હતી અને હજી પણ સુરત પોલીસની ઝુંબેશ આજે પણ ચાલુ જ રહેશે. સુરતમાં ન્યૂ યરના સેલિબ્રેશનમાં દારૂ પીને રોડ પર નીકળેલાને પકડવા માટે આ વર્ષે સુરત શહેર પોલીસે ચાંપતો બંદોબસ્ત ગોઠવ્યો હતો. બ્રેથ એનાલાઇઝર મશીનથી ઠેર ઠેર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે ઉપરાંત ડ્રોન દ્વારા પણ ટેરેસ, ફાર્મ હાઉસ પર પાર્ટી કરતા લોકોને પકડવા માટે પ્લાન બનાવ્યો હતો, જે અંતર્ગત પોલીસે સમગ્ર શહેરમાંથી 600થી વધુ દારૂડિયાઓને ઝડપી પાડી ન્યૂ યરની પાર્ટી બગાડી હતી. તેમજ 12થી વધુ વાહનો પણ જપ્ત કર્યા હતા. 31 ડિસેમ્બરની ઉજવણી માટે લોકો ભેગા થતા હોય છે અને ઠેર ઠેર પાર્ટીઓ કરતા હોય છે. તેને ધ્યાનમાં રાખીને કાયદો અને વ્યવસ્થા ન ખોરવાય તે માટે સુરત પોલીસનો એક્શન પ્લાન જોવા મળ્યો હતો. હાલ 31 ડિસેમ્બરના કારણે સુરતની રોનક કંઈક અલગ જ જોવા મળી હતી. ત્યારે સુરત શહેરમાં 31મી ડિસેમ્બરની ઉજવણી કરવા લોકો ભેગા થયા હતા અને અનેકવાર આ પ્રકારની ઉજવણીમાં અસામાજિક તત્વો પણ જોવા મળતા હોય છે, તો ઘણીવાર છેડતીના કિસ્સાઓ પણ બનતા હોય છે. અને આ રોકવા માટે સુરત પોલીસ કમિશનર અજય તોમરે અલગ અલગ ટીમ બનાવી અલગ અલગ વિસ્તારમાં સેલિબ્રેશન થતું હોય ત્યાં સઘન પેટ્રોલિંગ કરવા માટેના આદેશ આપ્યા હતા. ત્યારે સુરત પોલીસનો એક્શન મોડમાં જોવા મળી હતી.
ની ઉજવણી કરવા માટે નાગરિક અને ખાસ કરીને યુવા વર્ગ, યુવા પેઢી થનગનતી હોય છે. આના માટે પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારે કાયદાનો ભંગ ના થાય અને શહેરની સલામતીમાં કોઈ પ્રકારના જોખમ ઊભું ના થાય, આ પ્રકારની વિગતવાર તૈયારી કરવામાં આવી હતી. અને આ તૈયારીના ભાગરૂપે છેલ્લા 7 દિવસથી સતત પ્રોહિબિશન બાબતથી અને ડ્રંકન ડ્રાઇવની વિરુદ્ધમાં ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. છેલ્લા 8 દિવસમાં ડ્રંકન ડ્રાઈવના કુલ 483 કેસો પોલીસ દ્વારા કરવામાં આવ્યા. એની સાથે સાથે ગઈકાલે 31 તારીખના એક જ દિવસમાં કુલ 183 કેસ, ગઈકાલે રાત્રે ન્યૂ યર ઈવના દિવસે કુલ 183 કેસો કરવામાં આવ્યા અને પીધેલાના 420 કેસો કરવામાં આવ્યા. આનો અર્થ છે કે વારંવાર ચેતવણી આપવા છતાં કેટલાક લોકો ઉજવણીને ડ્રિંકિંગ સાથે કનેક્ટ કરે છે. તો આમાં જે બુટલેગરો ઇન્વોલ્વ છે, જે પીધેલા લોકો ઇન્વોલ્વ છે, આ તમામની વિરુદ્ધમાં સઘન પગલાં લેવામાં આવ્યા છે. આ વર્ષે પોલીસ દ્વારા બુટલેગરો વિરુદ્ધમાં ખૂબ કડક કાર્યવાહી કરવામાં આવી છે. રેકોર્ડ નંબર ઓફ કેસીસ પણ કરવામાં આવ્યા છે અને નવા વર્ષની ઉજવણીમાં શરાબ મારફતે કોઈ માણસ કાયદો હાથમાં ના લે, કાયદો ભંગ ના કરે અને કોઈ અસામાજિક પ્રવૃત્તિમાં એંગેજ ના કરે એટલા માટે તકેદારીના ભાગરૂપે જે પગલાં લેવામાં આવ્યા, આમાં કુલ 483 ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસો છેલ્લા 8 દિવસમાં થયેલ છે. આ પોલીસની કડકાઈ પણ બતાવે છે અને આ પણ બતાવે છે કે નાગરિકોએ પોતાની જાતને શરાબથી દૂર રાખવા માટે વધારે પરિવાર લોકોના કંટ્રોલ હોવા જોઈએ. જેમ મેં વાત કરી, પોલીસ પ્રોહિબિશનની અમલવારી માટે ખૂબ કડક રીતે કામ કરી રહી છે, તો એના ખૂબ સુંદર પરિણામ જોવા મળ્યા કે ગઈકાલે બીજા કોઈ અનિચ્છનીય બનાવ કોઈ પ્રકારના બનવા પામેલ નહીં અને ટ્રાફિક પણ લગભગ અગાઉના વર્ષો કરતાં અનેક નાગરિકોએ મને વાત કરી, ખૂબ સારી રીતે સંચાલિત થતા હતા અને લોકોને પરિવાર સાથે જે લોકો નીકળ્યા હતા એને કોઈ પ્રકારની તકલીફ પડી નથી. ધન્યવાદ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.